નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બગદાણાનો ચકચારી કેસ, જેમાં નવનીત બાલધિયા પર કેટલાક શખ્સો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો તે મામલાને લઈને નવનીત બાલધિયાએ માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir પર ગંભીર આક્ષેપો કર્યા હતા. આ મામલાને 25 દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે. 17 દિવસથી આ મામલાની તપાસ એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે. થોડાક દિવસ પહેલાં એસઆઈટીએ આ કેસમાં jayraj ahirની ધરપકડ કરી હતી, કેમ કે એસઆઈટીને કેટલાક પ્રાયોગિક પુરાવા, ટેકનિકલ પુરાવા તેમજ ફોન કોલ સહિતની વસ્તુઓ છે તે હાથ લાગી હતી, જેમાં jayraj ahirની સંડોવણી સામે આવી હોય તેવી વાત સપાટીએ આવતા આ ધરપકડ કરવામાં આવી છે. આને લઈને કોળી સમાજ હાલ તો સંતુષ્ટ જોવા મળી રહ્યું છે, પરંતુ આ મામલે આજે પીઆઈ ડાંગર અને ડીવાયએસપી રીમાબા ઝાલા છે તેમની કામગીરી સામે પણ ક્યાંક ને ક્યાંક હાલ રોષ છે તે કોળી સમાજનો જોવા મળી રહ્યો છે. અને આ સમગ્ર મામલાને લઈને નવનીત બાલધિયા છે તે ગાંધીનગર પહોંચ્યા છે, જ્યાં તેમણે મંત્રી કુંવરજી બાવળિયા સાથે મુલાકાત કરી છે. જેમાં મનાઈ રહ્યું છે સૂત્રો દ્વારા કે આ મામલે મુખ્યમંત્રી bhupendra patelને નવનીત બાલધિયા અને ધારાસભ્ય hira solanki સહિતના કોળી આગેવાનો છે તે મળવા જવાના હતા, પરંતુ મુખ્યમંત્રી કોઈ કારણસર બહાર હોવાથી મંત્રી કુંવરજી બાવળિયા સાથે આ મુલાકાત છે તે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી છે અને બેઠકોનો દોર ગાંધીનગરમાં જોવા મળ્યો છે. તેમણે મુલાકાત બાદ પત્રકારો સાથે વાતચીત કરતા નિવેદન પણ આપ્યું છે. ત્યારે હજી પણ કોળી સમાજની આ લડાઈ યથાવત જોવા મળી રહી છે. બીજી તરફ એસઆઈટી પણ તપાસના ધમધમાટને તેજ બનાવી છે અને હજી કેટલાક ઘટસ્ફોટો આગામી દિવસોમાં થાય છે તે પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.